અંકલેશ્વર ભરૂચમાં લોકસભાની ચૂંટણી પહેલા જ ખેડૂતો સરકાર સામે મરણિયા બન્યા છે. એક્સપ્રેસ હાઈવે, ભાડભૂત બેરેજ સહિતના પ્રોજેક્ટમાં જમીનના બદલામાં યોગ્ય વળતરની માંગ સાથે 3 વર્ષ ઉપરાંતથી ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં જમીન સંપાદનમાં અસરગ્રસ્ત 32 ગામમાં આંદોલનનો સળવળાટ છે. ભરૂચમાં લોકસભાની ચૂંટણીનું જાહેરનામું જારી થાય તે પહેલા જ વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના અસરગ્રસ્ત 32 ગામના ખેડૂતોએ ઉમેદવારોને મત જોઈતું હોય તો સુરત, નવસારી અને વલસાડ જવાના બેનરો તેઓના ગામોમાં લગાડી દઈ ચૂંટણી બહિષ્કારની જાહેરાત કરી છે. ભરૂચ, અંકલેશ્વર, આમોદ અને હાંસોટના 32 ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ તેઓના ગામમાં કોઈપણ રાજકીય પક્ષ કે તેના ઉમેદવારે ચૂંટણી પ્રચાર કે મત માંગવા આવું નહીં ના બેનરો લગાવી દીધા છે. આ સાથે જ આ દીવા, માતર, પુનગામ, કારેલા સહિતના અસરગ્રસ્ત ગામના ખેડૂતોએ ભરૂચના ઉમેદવારોએ તેઓના મત જોતા હોય તો જ્યાં વધુ વળતર ચૂકવાયું છે તેવા સુરત, નવસારી અને વલસાડમાં મત માંગવા જવા પણ ટકોર કરી દીધી છે. ભરૂચ જિલ્લામાં જમીન સંપાદનમાં અસરગ્રસ્ત 32 ગામમાં આંદોલનના સળવળાટ છે.
એનું કારણ એક જ છે કે અમને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી અમે બહિષ્કાર કરીશું ને આપીશું બી નહીં વોટ. જ્યાં સુધી અમને અમારું વળતર ના મળે ત્યાં અમે આમ પાર્ટીમાં જોડાવાના છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારું વળતર અમને આપો. મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે CR Patil ક્યાં ગયા હતા? CR Patil હતા અહીંયા? તો CR પાટીલે છે તે તમારો એક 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 ભરૂચ, આ સુરત, નવસારી, વલસાડ એ લોકોની માંગ સ્વીકારી, તો અમે ગુજરાતના ખેડૂતો નથી? તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વળતર આપવાનું?
આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે 32 ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે. અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ 5-50 રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર 852 રૂપિયા લેખે જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા, એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.